જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારિકાધીશની લાઈવ ધ્વજારોહણ dwarka today Facebook page પર વૃંદા પાઢિયા સાથે. આજની આ ધ્વજારોહણ જે છે એ યજમાનજી દુબઈની અંદર રહે છે. દુબઈથી વાસુ શ્રી કિરણદેવી શોર્ફ દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ છે અને એમના જે તીર્થ પુરોહિત કહી શકાય એવા જિજ્ઞેશભાઈ આપણી સાથે છે. તો જિજ્ઞેશભાઈ દુબઈ યજમાન શ્રી છે અને દુબઈથી તેઓ અહીં ધ્વજા ચડાવી રહ્યા છે.
જય દ્વારકાધીશ. 2003થી કરીને યજમાન કોઈ દ્વારકાથી આવ્યા જ નથી, બે વાર દ્વારકાથી આવ્યા છે અને ઓછામાં ઓછી દ્વારકાધીશની પ્રેરણાથી 300 ધજા ઠાકોરજીની દયાથી આ ચડી રહી છે અને બેઠા બેઠા દુબઈમાં અમે વિડીયો મોકલી દઈએ છીએ અને એને દ્વારકા પ્રત્યે અતિ શ્રદ્ધા હોય. વર્ષમાં ઓછામાં ઓછીની 5થી 6 ધજા ચડે છે. સાધુ સંતોને જમાડે છે, ગૌ માતાને પણ દાન કરે છે અને ધજાજીનો દ્વારકાધીશ પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે. શ્રી કિરણદેવી વાસુ શ્રોફ, દુબઈ.
અને એક વખત એમણે ધ્વજા સાધુ સંતોની પૂજા કરેલી, એ શું છે?
એકવાર એને પ્રેરણા થઈ કે ભાઈ જેટલા ગામના સાધુ ભિક્ષુક માગે છે તો એના દ્વારા પૂજા કરાવી અને બેન્ડ બાજા સાથે ઠાકોરજીની ધજા ચડાવો અને એનો સાધુનો ભંડારો કરો. એટલે એક ધજા અમે સાધુ સમાજ દ્વારા કરી હતી અને હમણાં થોડાક દી પહેલાં, 15 દી પહેલાં નાગેશ્વર, ગોપીદ્વારા, બેટ દ્વારકા, રૂકમણી મંદિર જેટલા ભિક્ષુક છે એને યાત્રા એના તરફથી કરાવી હતી સાધુ સંતોને.
વાહ. તો દુબઈથી હાલ તે યજમાન જે છે રહે છે અને અહીંયા જે છે એ ધ્વજારોહણ કરવામાં આવે છે શ્રી કિરણદેવી શ્રોફ દ્વારા અને બહુ બધા એમના ધાર્મિક કાર્યો પણ એમણે જે છે એ કરેલા છે. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ને, આપણી પરંપરા મુજબ આપણે શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારિકાધીશના દિવ્ય નામોની, કારણ કે જ્યારે આંખ ભગવાન શ્રી દ્વારિકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી રહી છે ત્યારે જો કાન પણ એમના દિવ્ય ગુણોને સાંભળે તો ભગવાન જે છે આપણા હૃદયસ્થ બને. અને એ માટે થઈને આપણે વિષ્ણુ સહસ્ત્રના શ્લોક વિશે સમજીએ છીએ, જેમાં 97ના શ્લોક પર જ્યાં ભીષ્મ પિતામહ સ્તુતિ કરી રહ્યા છે, શબ્દાતીગ શબ્દશઃ શિશિર શર્વરીકર. શબ્દાતીગ એટલે કે ભગવાન શબ્દથી, વાણીથી પર છે. ભગવાનનું વર્ણન કરવા બેસીએ કે ભગવાનનું લેખન કરવા બેસીએ, શિવ મહિમાની અંદર તો ખુદ કહેવામાં આવ્યું છે કે જો શારદા દેવી, માં સારસ્વતી જે છે, જો એ ભગવાનના વર્ણન કરવા બેસે, ભગવાનની લીલાઓ કરવાનું વર્ણન છે કે ભગવાનના ઉપકારોનું વર્ણન છે કે ભગવાનના પરાક્રમોનું વર્ણન છે, ભગવાનનું વર્ણન કરવા જો ખુદ સરસ્વતી પણ બેસે તો એ પણ ના લખી શકે એટલી મહિમા અને વર્ણનો જે છે એ શબ્દોથી પર છે, વાણીથી પર છે. શબ્દાતીગ શબ્દશઃ, શબ્દશઃ એટલે નાદ સ્વરૂપ ભગવાન. ભગવાનનું એક સ્વરૂપ જે છે એ નાદમાં છુપાયેલું છે અને એટલા માટે જ આપણે કીર્તન કરીએ છીએ. ભગવાનની જે નવધા ભક્તિ કહી છે, તો નવધા ભક્તિમાંથી એક ભક્તિનો પ્રકાર જે કીર્તન છે. કીર્તન કરીને તમે ભગવાનને જે છે એ પ્રાપ્ત કરી શકો. શું કામ કીર્તન? કારણ કે કીર્તનની અંદર જે શબ્દ શબ્દ આપણે બોલીએ છીએ તો એ શબ્દની અંદર ભગવાન જે છે રહેલા છે, નાદ સ્વરૂપ પરમાત્મા છે, એટલે એમને નામ આપવામાં આવ્યું શબ્દ સહ. અને ત્યારબાદ શિશિર. શિશિર એટલે સંસ્કૃત શબ્દ છે, શિશિરનો અર્થ થાય છે શિયાળો. આપણે એવું થાય, મેં આજનું કેપ્શન પણ મૂક્યું છે કે ત્રણ ઋતુઓમાંથી એક આ ઋતુ જે છે એ ભગવાનને કહી છે. અને ત્રણ ઋતુઓમાંથી આમ જોઈએ તો શિયાળો સૌથી વધારે લોકોને ગમતો હોય, કારણ કે શિયાળાની અંદર જે પૌષ્ટિક ખોરાક આપણે આવે, તન મન ધનથી, તન મનથી આપણે શક્તિ જે છે એ શિયાળામાં જ પ્રાપ્ત કરી શકતા હોય. અને ખાસ જે આપણા વેદોની અંદર વર્ણન છે કે જલ જે છે જો એને સ્થિર કરવું હોય, જલને જો આગળ જતા અટકાવવું હોય તો જલ જો જામી જાય, એની ઉપર જો ઠંડીનો પ્રહાર થાય, આપણે હિમાલય છે કે ઠંડીનો પ્રહાર થાય તો પાણી જે છે થીજી જાય છે, અને થીજે એટલે એમાં જે છે એ શિવ સ્વરૂપ આપણે જોઈ શકીએ. એટલે પાણીને જો આપણે થીજવવા માટે જેવી રીતે શિયાળાની જરૂર હોય છે, એવી રીતે પરમાત્માને પણ શિયાળા સાથે સરખાવવામાં આવ્યા છે. એમને નામ શિયાળાનું આપવામાં આવ્યું છે કે જો ભક્તિ હોય, કીર્તન કરતા કરતા જ્યારે આપણે મૌન અવસ્થામાં પહોંચીએ, મૌન અવસ્થાની અંદર જીવ છે એ શિવને પ્રાપ્ત કરી શકીએ. અંતિમ ચરણ જે છે એ ધ્યાનનું છે. અંતિમ ચરણ ભક્તિમાં જો કોઈ હોય, નવધા ભક્તિથી ભગવાનને મેળવી શકાય, પણ મેળવીને પછી જે નવમું ચરણ જે છે, મોક્ષ જે છે, એ મૌનનો મહિમા કયો છે, ધ્યાનનો મહિમા કયો છે. તો ધ્યાન અને મૌનથી જે છે એ ભગવાનને પ્રાપ્ત કરી શકાય. અને એ શિશિર એટલે જ્યારે ઠંડી હોય, જે પાણીને થીજાવી દે છે ઠંડી, એવી જ રીતે ભગવાન પણ આપણા અંદર ભીતરની અંદર થીજાવી દે, આપણે ભગવાનમય બનાવી દે, મોક્ષની પ્રાપ્તિ કરાવે. એટલા માટે ભગવાનને શિશિર શિયાળા સાથે સરખાવવામાં આવ્યા છે. સર્વરીકર એટલે બધા જ રાતોમાં કાલ રાત્રિ. જે લોકો પણ સનાતન હિન્દુ ધર્મને જાણતા હશે એમને ખબર જ હશે કે બે પ્રકારની અગિયારસ આવે છે. 4.5 મહિનાની શરૂઆત થાય છે, ચતુર્માસની શરૂઆત થાય છે, ત્યારે દેવ પોઢી અગિયારસ હોય છે. દેવ પોઢી એટલે 4.5 મહિના માટે ભગવાન જે છે એ શયન કરે છે. એટલે જ્યારે ભગવાન શયન કરે ત્યારે એને સૌથી મોટી કાલરાત્રિ કહેવાય. ત્રણ રાત્રિઓ આપણી અંદર, આપણા પુરાણોની અંદર કહેવામાં આવી છે: મોહરાત્રિ, મહારાત્રિ અને કાલરાત્રિ. તો કાલરાત્રિ કે જ્યારે ભગવાન શયન કરે, જ્યારે આદિ એ છે ને અંત પણ એ છે, જ્યારે બધું પોતાની અંદર સમેટી અને શયન કરી લે, પ્રલય આવે અને જ્યારે બધું પોતાના અંદર સમેટીને જ્યારે શયન કરે ત્યારે કાલરાત્રિ શરૂઆત થાય છે.
અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી રંગબેરંગી ધ્વજા સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ જે દુબઈ સ્થિત વાસુ શ્રી કિરણદેવી શોર્ફ દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. અડગ શ્રદ્ધા છે એમની. દુબઈમાં બેસીને પણ એ વર્ષની ઘણી બધી ધ્વજાઓ, 5થી 7 ધ્વજાઓ જે છે 2003થી અત્યાર સુધી ચડાવતા આવ્યા છે. અને ન માત્ર ધ્વજારોહણ, પણ ધ્વજારોહણની ઉપરાંત ઘણા બધા દાન અને ઘણા બધા સેવા કાર્યો જે છે દ્વારકાની અંદર એમના દ્વારા થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ કે જે દુબઈમાં બેસીને પણ દ્વારકાધીશની નિરંતર શ્રદ્ધા રાખે છે. તો કાલરાત્રિ કે જ્યારે ભગવાન જે છે શયન કરે છે, જેને કાલરાત્રિ કહેવાય છે. પ્રવીણ જાલુ જય દ્વારકાધીશ, નયન મહાત જય દ્વારકાધીશ. સ્વર્ગમાં ના મળે એ સુખ તારા ધામમાં છે, મુસીબત ગમે તે હોય સમાધાન તારા નામમાં છે. મહેશભાઈ તળપદા જય દ્વારકાધીશ, અમિત મોલિયા જય દ્વારકાધીશ, કિશોર નકુમ જય દ્વારકાધીશ, પાયલ સુરતી રાધે રાધે. જે લોકો પણ મારી સાથે જોડાયેલા છો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. હસુ પટેલ જય દ્વારકાધીશ, ચિરાગ ચાવડા, દર્શન પટેલ જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામો સાથે, એમના ગુણગાણો સાથે અને ફરીથી દ્વારકાધીશની એક ધ્વજારોહણ સાથે, જેથી કરીને દ્વારકાથી લોકો જોડાઈ શકે અને દ્વારકાધીશની જે કૃપા છે, દ્વારકાધીશની જે અહીંથી એક ડિવાઇન વાઇબ્સ છે એ ચારે કોર ફેલાઈ શકે, દુનિયાની અંદર ફેલાઈ શકે, એ માટે થઈને આપણે રોજે એક લાઈવ ધ્વજારોહણ કરીએ છીએ. તો આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ.